એ ગગલા, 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 જો પતંગ આવી આપણી બારીએ. એલી એ, અરે અરે, આવી રાડ કોને નાખી? બી ગઈ હું તો. મેં નાખી ન્યા એવા એવા વાંદરા વેળા કરતી. લે, પતંગ લૂંટવાની તો મજા આવે. હા, લૂંટવામાં હાથ પગ ભાંગી જાય તો પછી? હા હો, ઈ વાત તો હાસી. જો જો જો, ભાગી ગઈ હારી પતંગ. લેવા ના દીધી તે મને. મેં કે તારો હાથ પકડો તો લઈ લેવાય ને. હા, પણ કેવી રાડ નાખી, હું તો બી ગઈ, ડાયરેક્ટ નીચે ઉતરી ગઈ. હાથી હારું કર્યું લે. એવી ખોટી લૂંટવા ના જવાય, પડીએ તો એક કરતા બે થાય. વાત તો તારી હાસી હે, પણ છે ને આપણે બધા નાના હતા ને તો આવું જ કરતા કા, આવી જ મજા આવતી. આપણે પૈસા લેવા જાય ને પાંચ રૂપિયાની તો એમ થતું કે ના મજા આવી, પણ આવી મળી જાય ને આપણે તો મોજ પડી જતી. હા, વાત તારી બરોબર છે, પણ તે છે ને આવી મોટી મોટી બિલ્ડિંગો નહોતી ને, બારીએથી કઈ કૂદકા ના મારવાના હોય પતંગો લેવા હાટું. હા હો, હાલ પછી આપણે ધાબે જઈને ઉડાડશું. હા, પણ છે ને આ વખતે હું ઉડાડવાની છું હો. એ ઓલી સામે પિંકી છે, એને બોલાવ લેજે ને, આપણે હારે ઉડાડશું. આ રિંકી ગઈ તો પિંકીને પકડી છે, ઉડાડવા વાળા થાય છે, ઉડાડી દઈશ હું એને હાવ. કાંઈ બોલાવી નથી અને કેજો ઈ એના ધાબે ઉડાડે. અને હું છે ને એની કાપી નાખવાની છું, જોઈ લઉં છું આજ તો ઈ કેમ સગાવી લે. અને આવડે છે પેલા પતંગ સગાવતા. તમે જન્માતા તઈ આવડતી હતી તમને? ના. હા, તો બધાને છે ને પેલા ના જ આવડતી હોય, એ તો શીખાઈ જાહે, જોઈ લ્યો તમે. એ હા, બહુ સારું. અને ગગલા, છે ને આપણે ઓલી સિક્કી ને મમરા લાડુ ને એવું બધા લઈ જાવ કા ઉપર? હા હો, પછી આપણે ડીજે લગાવવું છે. વારે વાહ, મોજ પડી ગયા હે કા? હા, પણ ઓલા લાલિયાનું સ્પીકર લઈ આવીએ પેલા. એને એના ધાબા ઉપર નહીં ચડાવવું હોય. ઈ છે ને એપાર્ટમેન્ટમાં રહે છે અને ઈ બીજા માળે રહે છે, એટલે ન્યા એને એવું છે કે સેલો માળ જેને હોય ને એનું જ ધાબુ હોય. ઠીક, તઈ લઈ આવો જાવ, લઈ આવો જાવ વાળી થામાં સાનમની પાછળ બેહી જાવ, મારા એકલાથી ના ઉપડે કઈ. હાલો તઈ આવું, બીજું તો કઈ થાય એમ છે નહીં. એવું બોલવાની જરૂર નથી, બીજું કઈ થાય એમ નથી. ભળભળિયો તને જાજો છે મારા કરતા સ્પીકરનો. હા, પણ કાર લઈને લઈ આવો ને, ટુ વ્હીલ લઈને જવું જરૂરી છે? એલા હા, આ તો મને યાદ જ ના આવ્યું. સારું થયું હો તું ગગલી સો. હા, હું ના હોત તો તારું હું થાત ગગલા? તું ના હોત તો બીજી હોત. બીજી કોઈ ટકે એમ છે નહીં, આ તો હું શું ટકી રહી. હા, જો મેં કીધું આ ચાર પાંચ દી થયા એવું નથી, વાક્ય આવી ગયું હો. લવ ધોકો કે વેલાણું કે બેટ કે ઈ પેલા જાવશો તમે? મને મારી તો ચિંતા નથી, પણ ખોટો બેટ ને ધોકો ને એ બધું માં નવું લેવું છે, ખર્ચો થાય. ભાગો ભાગો ભાગો, બીજી વારા થાય છે. આવે ને તમારે મોઢું જોઈને કોઈ. હાલો, હવે હું તૈયાર થઈ જાઉં, સિક્કી ને બધું છે ને કાઢી લઉં. હાલો, બધી થાળીઓ તૈયાર કરી લીધી છે. હવે ગગલો આવે ને પછી જવાનું છે ઉપર. હાલો, આવી ગયું ને સ્પીકર? અને આ હું લાઈનું કરી છે સોફા ઉપર, કીડિયું થાહે તારી હગી. એ હાલો ને હવે લપ લપ કરતા. તમે સ્પીકર લઈ લ્યો, હું બધું આ નાસ્તો લઈને આવું છું. ના ના, હું તો વાંથી ઉપાડી આવ્યો, હવે તું ઉપાડ, હું અસલનો નાસ્તો લઈને આવું હો ને. એ વાકી વળું તો મારી કેડ વળી જાય, નીચી નમું તો મારી ડોક નમી જાય, કેડ વળી જાય ડોક નમી જાય, કેમ રે થાય હાય હાય. એ ખાલી એક સ્પીકર લેવાનું કીધું છે, એમાં ગીતડા સેના ઘાસ. વાકું વરવું પડે ને ઉપાડવા હાટું, એટલે ગાવશું. આઈ મારી રે મારી, અરે અરે અરે, કેટલું પાયરે છે ગગલા, તે કેમ ઉપાડ્યું આ? તને ખબર પડે ને એટલે તને ઉપાડવાનું કીધું છે. હાલ ના ઉપડે તો આપી દે, હું લઈ લઉં. ના રે ના, આજ તો મારા વટનો સવાલ છે, હું દઈશ જ નહીં ને તને. આ વટમાં ને વટમાં જાડી નથી થાતી તું. જોજે ઉપડી ગયું ને એમ હોય. હાલો, બધો નાસ્તો લેતો આવજો, હું ઉપર જાઉં છું. વટમાં ને વટમાં કંઈક કડમાં થઈ જાહે તારું હગું.
પોસી ગયો બાકી વટમાં ને વટમાં. એ હાઈસ બાપલિયા. એ હવે મુકાઈ ગયું સ્પીકર, કર તો હરખી કર, વાકી ને વાકી. એલા, ઈ તો ભૂલાઈ ગયું, આમાં વાયર તો નથી આ સ્પીકરમાં. સેડા ક્યાં મારશું? એ ડોબા જેવી, હવેના સ્પીકરમાં વાયરો નથી આવતા, હવે બ્લૂટૂથ હોય, હવે મોબાઈલ કનેક્ટ થઈ જાય પટ દેરાનું. અરે વાહ, ઈ હારું હો, કઈ ઉપાધિ તો નહીં. આ તો સેડા લાંબા લાંબા કરી કરીને થાકી જતા પેલા તો. હો, હવે ખાલી છે ને બ્લૂટૂથ જ ચાલુ કરવાનું, એટલે આપણે જે મોબાઈલમાં ગીત વગાડીએ ને એ સ્પીકરમાં વાગવા માંડે. અચ્છા, એવું હોય એમ ને. ઓ, ટેકનોલોજી ઘણી આગળ વધી ગઈ, હવે તું આગળ વધ ગગલી, વાયર ગોતેસ, બોલો લ્યો. ના રે ના, હું તો હંમેશા તમારી પાછળ જ રહીશ, પતિ પરમેશ્વરની પાછળ. હી. હાલ ને લટકાઈ રહી, હવે પતંગ ની લઈ આવીએ. એ આ પિંકી સેડી હોય એના ધાબે જો તો. હાલો હાલો હાલો, ઝટ પતંગ લઈ આવીએ, એની પતંગ તો ઉડાડી જ નાખવી છે મારે. હે પિંકી, કેમ છે? એ મોટેથી બોલ, નથી સંભળાતું. હે પિંકી, કેમ છે? એ મોજે મોજ છે, જો પતંગ સગાવા આવી છું ઉપર. તું કે તમે વાત તો નથી કરી ને પિંકી અરે? ના ના. એ ગગલા, તે કીધું નહીં, તારે શું ચાલે? જો જો જો, હું ગઈ ને પછી અછપડા વાળા કરી જ લીધા હોય પાછળથી. અરે ના ના, એવું કઈ નથી. હાલો આમ સાન મને આવે, પતંગ સગાવાની છે. હું સસમા લઈ આવું, આપણે રેકડીએથી લીધા તા નહીં. રેકડીએથી લીધા એમ ના બોલાય હવે. હાથી રેકડી ના છે તો રેકડી જ કહું ને. હે, મજામાં છો હું એ. કેમ ત્યારે તું ગગલીથી બીતો તો એટલે જવાબ ના દીધો? હી. બીવ તો હું કોઈથી નહીં, એ ગગલીથી બીવું પડે હો પણ. હી. હાલો હવે રેડી હો પતંગ સગાવા હાટું. જો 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 જો, ઓલી પિંકુડી હશે ને, આપણે ચશ્મા સડાવ્યા ને એટલે ચશ્મા સડાવ્યા, બાકી નહોતા પહેર્યા. હારી કોપી મારે છે મારી બેઠી બેઠી. હા, તું તો રે ને સેલિબ્રિટી થી તારી કોપી મારે. તી શું જોઈ લીધું ને, મેં પહેર્યા એટલે પહેર્યા. આમ શું આ બાજુ ઈ કોક સૈડું છો અગાસીએ. હા એલા, સલની છે હો છોકરી. લે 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 લે, હું જ ચશ્મા કાઢ નાખું છું, ઓલી પિંકુડીએ પહેર્યા ને એટલે. એ ગગલા, હરખાએ પકડીને ફિરકી, તું તો છે ને મારી પતંગ સકસે એ પહેલા જ ઉતારી દઈશ નીચે. <laughs> તને હું પતંગ ઉડાડતા આવડે છે એમ? મને જ લાગે છે ને તું પતંગ ભેગી ઉડી જવાની છો. જોઈ લે જોઈ લે, પતંગ ઉડ ઉડાડવાની છું અને આખા હે ને એરિયાની પતંગો કાપી નાખીશ. એ એરિયાની પતંગો પછી કાપજે, પેલા તારી પતંગ તો હરખાઈ ઉડાડ. જોઈ લે જોઈ લે, અને આ જો પિંકી હશે ને આપણા જેવી જ પતંગ લીધી છે. હું તો આ પતંગ ઉતારી લઉં છું ને આપણી છે નવી પતંગ ચગાવું. એ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. તારે તારું ભોપડું ચાલુ રાખવું હોય તો આ ડીજે બંધ કરી દઉં. લે લે લે, હું તો એના ભેગી ગાઉં છું, ઈ ગાય છે એમ. ઓલી પાછળવાળી તો ખાલી જોવા આવી લાગે, કઈ સગાવતી બગાવતી નથી. હા હો, લાગે તો એવું જ છે, મને એવું જ દેખાય છે. કા તમે એને જોઈ? અરે બાપા, તે કીધું એટલે જોઈ, બાકી મને કાંઈ એમાં રસ નથી જોવામાં. હા હા હા, તમને તો આ પિંકુડીમાં રસ છે ને. સાનમની પતંગ ઉડાઈને, નકર હમણાં કપાઈ જાહે તારી પતંગ. એ કાંઈ પોચ છે, કાંઈ પોચ છે. એ મન ફાવે તઈ કાંઈપો કાંઈપો ના બોલવાનું હોય, કોઈની કપાતી હોય તઈ બોલવાનું હોય. મન મારું છે કે તમારું છે? તારું. હા તો જ્યારે મારા મનને મન થાય ત્યારે બોલે. એ કાપી કાપી કાપી, કાંઈ છે, કાંઈ છે. અરે બા ગગલી હો, તે પિંકીની કાપી નાખી. જો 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 જો, આપણી અગાસી જ પડે છે. હાલો હાલો રેડી, હવે આપણું કામ થઈ ગયું. જો રોવા માંડી ગગલા. એ બેન, રોવાનું ના હોય, આ કાંઈ થોડા ખોનાના બિસ્કિટ હારી ગયા છો. હાલ હાલ, સાની રહી જા, સાની રહી જા અને બીજી પતંગ કાઢ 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 કાઢ. હાલ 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 હાલ. આજ તો ગગલીના પટમાં આવ્યા ઈ ગયા. અરે વાહ, તું તો શીખી ગયો એક દીમાં ગગલી. હા તઈ શીખવું જ પડે ને, નકર તમારા જેવા તો હાલતા ઠેબા મારતા જાય. હા તઈ અમે તો ઠેબા જ મારીએ છીએ તને. આ ડીજે વગાડો વગાડો, ફૂલ કરો ફૂલ કરો, મોજે મોજ કરવાની છે આજે. એ પિંકુડી, એ પિંકુડી પિંકુડી, એક કામ કર, અહીંયા આવતી હાલ અમારા ધાબે. ઓહો, મને ના પાડે છે ને પોતે બોલાવે છે. હા પણ બિચારી રોવે છે, મારાથી રોવે ઈ જોવાય નહીં. હાલ હાલ હાલ, આવતી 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 રહી. એ ઢીલ દીધો, ગઈ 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 ગઈ, આવી ગઈ ને. હા બસ જો ન્યા ડીજે બદલાય. હાલ હાલ, બેઠી બેઠી. પછી આપણે એ નાસ્તો કરીએ બધા હળી મળીને. એ ગોગલા છે ને, હે આ પતંગમાં ઓલું લગાય ને કંઈક ઝરી કે સતારા કે બતારા કે એવું. એ ડોબા જેવી પતંગ છે, આ કઈ લગનનો ઘાઘરો નથી. કીધું ને મેં લગાય બધાયમાં છે ને આખા એરિયામાં મારી પતંગ દેખાવી જોઈએ, આમ ટીંગાતી હોય ને એમ. એ ગગલા ગગલા ગગલા, હાવ ઢીલ દે દે, હાવ ઢીલ દે દે, તો તાર પતંગ ભલે વહી જાય આપણી, પણ આ બિચારો કાગડો છે ને ઈ ન મરવો જોઈએ, આડો ના આવવો જોઈએ. એ હારું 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 હાલ, પતંગ છે ને એમને મૂકી દેજો, ખેંચતી નહીં દોરી. હાઈસ, બિચારું બસી ગયું. હે માંજા તેરા તેજ ये दिल की पतंग को काटे हैं, तुझी से कटके ये गिरे तेरी छत पे आके हैं. ઓ યાર, હવે ગગલા આવડે નહીં તો ગીત ગાતો ના હોય તો ગીતનું ખૂન કરી નાખ્યું હાવ. હા તઈ તને જ બધું આવડે છે. એ પિંકી પિંકી, નીચેથી લઈ આય ને પાણીની બોટલ લઈ આય ને. એ હા લઈ આવું હો. હવે થારે તડકો આવ્યો, ગદની ટોપી પહેરવી છે. એ હવે પતંગ ઉતાર ઉતાર, મારો હાથ રહી ગયો ફિરકી પકડી પકડીને. હવે કેજો જો કે ગગલી પતંગ ચગાવી નથી શકતી. ના ના, તને અસલ આવડે છે પતંગ ચગાવતા હો. હા એમ. હારું હાલો, હવે થોડીક વાર છે ને વિરામ લઈ લઈ, આમે કોઈ ફરક તો નથી. હા તઈ ગગલી નામ સાંભળીને બધા ભાગી જતા હશે. હા હો, જ્યાં આપણું નામ પડે ને ત્યાં આજુબાજુ પતંગોય ના ફરકે ભાઈ. રે ને હવે હોશિયારી તેમાં એક પતંગ હરખી સગી ગઈ એમાં તો મીંડી ઉડવા. એ પિંકુડી આવતી આવતી આ બાજુ આવતી રે, એકાદું હારું ગીત મૂકીને. એ હાલો હાલો, હવે પેટમાં ઉંદેડા બોલે હો, સીધ જાવું છે. એ આ બધું ખાઈ લે એમ. ના ના, તમારે નથી ખાવાનું, એ હું છે ને ઓલું ઉંદેડા મારવાની દવા લઈ આવું, એ ખાઈ લ્યો, તમારા પેટમાં ઉંદેડા બોલતા હોય તો સારું કાંઈ નહીં થાય. તઈ હું લે, આમ જો આમ જો આમ જો, બે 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 પતંગો આવી. આપણી પતંગ ઉતરીને જો બધા સગાવા માંડ્યા, આપણાથી બીતાય છે બધા કે ગગલીની પતંગ સગે ત્યાં સુધી આપણી નહીં હાલે. પણ જો આ વખતે બધા આવી જ પતંગો લીધી છે આપણા જેવી જ, એ ખરખ્યું જ છે કા બધાયની. ભાઈ ભાઈ, ગગલીનો ખોફ છે ઓ ભાઈ. એ છે ને પોતાના ને પોતાના વખાણ ના કરાય, કોક આપણા વખાણ કરે ને તો સારું કહેવાય. કોક ખાટું જિંદગી જીવશો તો કોઈ દી નહીં જીવી શકો. આપણે આપણા વખાણ નહીં કરીએ તો બીજા થોડાક આપણા વખાણ કરવાના છે. વાહ ગગલી બેન વાહ, મજા આવી ગઈ હો. ત્યાં ઓલી પાછળ ઊભી છે એને તમે ઓળખો છો ગગલા? જો હું હા બોલીશ ને ગગલી તોય તને નહીં ગમે, હું ના કહીશ ને તોય તને નહીં ગમે. લે તી ના કહેવાય એમાં હું ના ગમે? જો એટલે હા કહું તો તને નહીં જ ગમે. કયો ને હવે ઓળખતા હોય તો. હા એ હમણાં છે ને ઓલા નવા નવા રેવા આવ્યા છે, એકવાર મને શાકભાજી લેતા લેતા સામે મળી હતી. જો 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 જો, બધાયની આખા ગામની ખબર હોય. જો મને ખબર જ હતી. હું કામ છે બોલ ને. એને બોલાવી લ્યો તો આપણે હેરા નાસ્તો કરી લઈએ એમ. ધોયેલ મુરાન જેમ ઊભી હે કઈ હું નહીં. સારું હાલ બોલાવી લો હાલ. તમે બોલાવશો કેમ? તમે મને ઈ કયો તો તમને એનું નામ ખબર છે? ના ના, હવે એમને એમ કહીશ કે એ બેન ઊભા છો ને અહીંયા આવો. હા એમ બેન જ કહેવાની. હે હેલો, અહીંયા આવી જાઓ, અમને જોઈન કરો. જો જો જો, બેન ના કીધું ને મને ખબર જ હોય જોઈન ની ગગી થાય છે. ગુજરાતીમાં બોલ ને હવે, અહીંયા આવી જા ગળસવા એમ. ના ના, તું આ ઘોરે મને બોલાવા દે. એ બેન, અહીંયા આવી જાઓ, આવી જાઓ. જો મારે છે ને કોલ્ડ ડ્રિંક્સ લઈ આવ્યા છે, પછી છે ને તલની સિક્કી છે, માંડવીની સિક્કી છે, મમરાના લાડુ છે, તમારે જે ખાવું હોય અહીંયા આવી જાઓ ગળસવા. ઓકે ઓકે, ચલો હું આવું છું. અને આમ બોલાવાની હોય એમ થોડુંક કેવું પડે કાંઈ બધું છે એમ, ખાલી એમને કઈ તમને જોવા ના આવે કોઈ અહીં. હા, બહુ સારું, તને બહુ ખબર પડે છે બધી. એ હાલો બધા વર્ગી પડો. હે પિંકી, લે લે, તું ચીકી લે. લે, તમે પિંકીને કીધું, મને ના કીધું. એ ડોબા જેવ્યું, તમને બેન નથી કહેવાનું હોય, ઘરવાળી ઊભી છે બાજુમાં, ઘરવાળી હો, કોઈ બીજું નથી. હાલો હાલો હાલો, ખાવ ખાવ, ફટાફટ ખાવા માંડો. કોઈ કે ની રાહ ના જોવાનું હોય, ગળસવા માંડવાનું હોય. બે હાથ આપ્યા છે ભગવાને, મોઢું આપ્યું છે, ખાવા માંડવાનું હોય. બોલો લ્યો, મને કેમ ના કીધું, પિંકીને કીધું. આ મને કોઈ કહેતું નથી તોય માંડીશું ગળસવા બે મોઢે. હા બસ જો, મંડો મંડો ખાવા માંડો, ખાવા માંડો. આ લઈ લે, આ લઈ લે, પિંકી લઈ લે. હાલો હાલો હાલો, ખતમ કરવાનું છે બધું. લે, હજી બે ડીશ છે. હાલો હાલો હાલો, ખાવા માંડો, પછી આપણે પાણી પી લઈ. હા બસ જો, હું તો હવે ધરાઈ ગયો, ઓટકાર આવી ગયો. એ તે મોટાની વાતો નથી સાંભળી, એક ઓટકારે કાંઈ ના થાય, બે ઓટકાર આવે ને તો ધરાણા કહેવાય. ના ના, બસ આટલું તો. અરે અરે અરે, એમ થાય. લ્યો લ્યો લ્યો, હજી એક લઈ લે. લે લે પિંકી, લઈ લે. ના ના, બસ હું જાઉં છું હવે. હવે તમારું પિંકી પુરાણ બંધ થયું હોય તો તમે થોડુંક ખાઈ લ્યો. એ તો ખાઈ ખદોડીને વહી ગઈ છે. પિંકી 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 હાયલું તું. ચલો હું જાઉં છું હો હવે. હા, ઉપડો ઉપડો, એટલે પછી ગગલો ખાય કાંઈક. લે, તને એવું જ બહુ હતું કે હું એનામ ધ્યાન દઈશ તો તે બોલાવી હું કામ એને? ના ના, બે ઘડી મજાક હોય, બાકી તમારા ઉપર તો પૂરો વિશ્વાસ છે મને ગગલા. વાહ રે વાહ, હા પૂરો વિશ્વાસ છે તને, કોઈ ના હાસે માર સિવાય. હાલ ને હવે પટપટ ખા ને હવે. તમે ખાઓ તમે ખાઓ, ઈ બે આવી હતી ને તો શરમના પૂછરા તમે કાંઈ નહોતું ખાધું, મેં તો ગળસી દીધું. એ હારું તો હાલ મૈન પતંગ તૈયાર કરવા. વાહ રે વાહ, ડીજે માં અસલ ગીત આવ્યું. તું જાણે પતંગ છે ને હું છું તારી ડોર, છૂટીને તારાથી મારે જાઉં કઈ કોર. તું જાણે પતંગ છે ને હું છું તારી ડોર, છૂટીને મારે તારાથી જાઉં કઈ કોર. બાજી લગાડી છે પાછી બગાડી છે, મનડું ચુકારી રે આ કેવું ડફોડ. લાગી રે લાગી રે તારી ધૂને લાગી રે, લાગી રે લાગી રે તારી ધૂને લાગી રે. વાહ રે વાહ ગગલા, મસ્ત ગાયું હો. હા ગગલી, તારા માટે તો ગીત ગાવ જ ને. ઓહો હો, દિલની પતંગ હવાઓમાં છે, તારા પ્રેમની ડોર મારા હાથમાં છે, કદી ન કપાય આ ડોર, કારણ કે તું મારી દુનિયા છે અને તું જ મારું આકાશ છે. વાહ ગગલા વાહ, મજા આવી ગઈ હો આજ તો. હા તો તું મારા હાટું ગીત ગા તો મારે તારા હાટું શાયરી તો બોલવી પડે ને. એ તમારા હાટું ક્યાં હતું? એ તો પતંગનું હતું. હી હી.
હે, મસ્તી કરું હવે. તમારે હાટું જોઈને કઈ પતંગ હાટું હું ગીતડા ગાઉં? હા, લી નીકળા સોતી. હા હો. એ હાલો તે હવે છે ને થોડોક પોરો ખાઈ લઈ, માથે તડકો આવ્યો છે અને બહુ તડકો લાગશે નકર. હા હો. હાલો મિત્રો, યાર વાતો કરી લઈ હવે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને તમને આ વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને હા મિત્રો, તમે પણ ઉત્તરાયણમાં ધ્યાન રાખજો, પક્ષીઓને મારીને પતંગ ચગાવવાનો કોઈ ફાયદો નથી. જો પક્ષીઓ મરતા હોય એવું જણાય તો તમારી પતંગને ઢીલ મૂકી દેજો. ધ્યાનથી મનાવજો Uttarayan. Have a safe Uttarayan. Happy Makar Sankranti બધાને. આવજો મિત્રો. એ હાલ હાલ, હવે આ સ્પીકર લઈને જવાનું છે પાછું નીચે. એ ના ના, મારી તો કઈ રહી ગઈ તે હું નથી લેવાની. એ તો કોણ લે? એ લઈ લ્યો તમે, હું કાંઈ નથી લેવાની. હું તો જા પતંગો લઈને હાલી.